નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને ફરી એકવાર નવી આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યમાં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આજની તારીખમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. તો દક્ષિણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે, કયા જિલ્લાઓમાં આજની તારીખમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે? અને મિત્રો, ચોમાસાનો હમણાં સુધી એક મહિનો થઈ ગયો છે અને હજી પણ ગુજરાત રાજ્યમાં વરસાદની ઘટ છે. તો આ વરસાદની ઘટ કેટલી છે અને આ ઘટ શું આવનારા આગામી તારીખોમાં પૂરી થવાની છે કે હજી પણ સારા વરસાદ માટે રાહ જોવી પડશે? અને જે વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ આવી રહ્યો છે એમાં કેવી રીતના વરસાદની શક્યતાઓ રહેશે, ક્યાં ક્યાં ભારે વરસાદની શક્યતા રહેશે અને આ રાઉન્ડ આગામી કેટલી તારીખો સુધી ચાલવાનો છે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વીડિયો સાથે છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, જેમ કે હવામાન વિભાગે વરસાદને લઈને નવી આગાહી કરી છે, આજે રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે આજની તારીખમાં. આના સિવાય આજે અમદાવાદ, નર્મદા, આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ભાવનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આવી રીતે દરિયામાં કરંટ હોવાથી માછીમારાઓને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. આજે કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા રહેશે? તો જો આપણે હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો આજે સુરતમાં ઘણા સ્થળોએ ભારે વરસાદની શક્યતા રહેશે. ભરૂચમાં ઘણી જગ્યાએ ભારે વરસાદ થઈ શકે છે. ડાંગમાં ભારે વરસાદની શક્યતા રહેશે. પછી તાપી છે, નવસારી છે, વલસાડ છે, દમણ, દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આજની તારીખમાં. ક્યાં ક્યાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે? તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે મિત્રો અમદાવાદમાં હળવા મધ્યમ વરસાદની આગાહી રહેશે છૂટાછવાયા વિસ્તારોમાં. નર્મદામાં પણ હળવા મધ્યમ વરસાદ થઈ શકે છે, અહીંયા પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેશે. પછી આણંદ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા સાઈડના વિસ્તારો છે, મહેસાણાના વિસ્તારો છે, ભાવનગર, ગીર સોમનાથ સાઈડના વિસ્તારો છે, દીવ, જૂનાગઢ અને બોટાદ જેવા વિસ્તારોમાં પણ છૂટાછવાયા આવા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે આજની તારીખમાં. હવે મિત્રો, ચોમાસાનો એક મહિનો થવા આવ્યો છે, આમ છતાં પણ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં હજી સુધી માત્ર છવ્વીસ ટકા જ વરસાદ નોંધાયો છે. ગયા વર્ષે ચૌદ જુલાઈ સુધીમાં એકવીસ પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ હતો. કચ્છમાં સિઝનનો માત્ર પાંત્રીસ ટકા વરસાદ વરસ્યો. દાહોદ જિલ્લામાં છપ્પન બસો ને એકાવન વરસાદની ઘટ છે. આણંદમાં બાવન ટકા વરસાદની ઘટ નોંધાઈ રહી છે. અરવલ્લીમાં અઢાર ટકા વરસાદની ઘટ છે. મહીસાગર જિલ્લામાં સત્તર ટકા વરસાદની ઘટ છે અને ડાંગ જિલ્લામાં પણ સોળ ટકા જેટલા વરસાદની હજી પણ ઘટ છે. ગુજરાતમાંથી ગાયબ થયેલા વરસાદની વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ નહીં થવાનું કારણ અરબ સાગરનો ભેજ નબળો છે. હાલમાં ચંદ્ર, બુધ, ગુરુ અને શુક્ર ઉત્તર ભારત તરફ કાર્યરત છે, જે વરસાદ લાવશે. આજે મહારાષ્ટ્રમાં ગ્રહો કાર્યરત રહેશે. પછી આવતીકાલે પંદર જુલાઈ સુધીમાં પવનવાહક ગ્રહ હોવાથી બંગાળના ઉપસાગરમાં હલચલ લાવશે, જેની અસર ગુજરાત સુધી થશે. સત્તરથી અઢાર જુલાઈમાં મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ કારણે ઓગણીસથી કરી અને ચોવીસ જુલાઈ દરમિયાન ગુજરાતમાં પણ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થશે. કેટલાક ભાગોમાં આ સમયે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. રાજસ્થાનમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે પણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. આના સિવાય જો બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું સાયક્લોનિક સર્ક્યુલેશન જો ગુજરાત તરફ ગતિ કરે તો આગામી એકાદ બે દિવસમાં ગુજરાતમાં ખૂબ જ સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. અને આ જે વરસાદ પડશે મિત્રો, એમાં જે ગુજરાતના ઘણા વિસ્તારોમાં હજી સુધી જે વરસાદની ઘટ નોંધાઈ રહી છે, જે વરસાદ પૂરો નથી પડ્યો, એની ઘટ પૂરી થઈ જશે આગામી પાંચ છ દિવસો દરમિયાન. ખાસ કરીને આપણે જોઈએ તો આગામી સત્તર તારીખથી કરી અને ચોવીસ તારીખનું જે સેશન હશે એમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. ગુજરાત ઉપર હાલમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે ગુજરાત અને એના પાડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ તો પડી રહ્યો છે, પણ જેને કહેવાય કે ભારે વરસાદ હજી સુધી ગુજરાતના કોઈ પણ વિસ્તારોમાં નથી. છેલ્લા બે ત્રણ દિવસોમાં તો જોવા નથી મળ્યો અને હજી પણ આગામી પંદર જુલાઈ સુધી સંભાવનાઓ ઘણી ઓછી છે. છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે, બાકી ભારે વરસાદની શક્યતાઓ આગામી પંદર જુલાઈ સુધી ઓછી છે. સોળ જુલાઈથી નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. હવે આ સમયગાળા દરમિયાન કચ્છમાં પણ વરસાદની જે તીવ્રતા છે એ ઘટશે. હવે આગામી ત્રણ દિવસો સુધી કચ્છમાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી દેખાતી. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં આજે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સારા વરસાદની સંભાવના રહેશે, પણ છૂટાછવાયા વિસ્તારોમાં રહેશે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠામાં મધ્યમ વરસાદ પડી શકે છે. અહીંયા પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે, પણ અહીંયા એક બે જગ્યાઓ એવી હશે કે જ્યાં ભારે વરસાદ પણ પડી શકે છે આગામી બે ત્રણ દિવસ દરમિયાન, મતલબ કે આગામી પંદર જુલાઈ સુધીમાં. રાજ્યમાં અત્યાર સુધીનો સરેરાશ પચીસ પોઈન્ટ છેતાલીસ ટકા વરસાદ નોંધાયો છે. જો કે વરસાદી સિસ્ટમ બને છે, પરંતુ નબળી પડવાના કારણે અનુમાન પ્રમાણે વરસાદ થયો નથી હજી પણ રાજ્યમાં. જો કે હવે આગામી પાંચ દિવસની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. આ મિત્રો સોળ તારીખ પછીની વાત કરી રહ્યો છું. દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે, જ્યારે અન્ય વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા. વરસાદ અંગે જોઈએ તો આ વખતે દક્ષિણ પશ્ચિમ અરબ સાગરમાં સ્થિતિ તટસ્થ છે. લાનીનાની સ્થિતિ બનવા અંગે અસરજનક છે. આ ઉપરાંત નકારાત્મક નથી, એટલે કે પશ્ચિમ ભારતમાં સ્થિતિ સાનુકૂળ રહેશે. હમણાં પશ્ચિમનો પવન ફૂંકાશે. અન્ય જોઈએ તો આ વર્ષે મેઘ વાદળો બનતા નથી, એટલે કે વરસાદ ખંડનો ખંડ થાય છે. કોઈ ભાગોમાં ભારે તો કોઈ ભાગોમાં ઓછો વરસાદ થઈ રહ્યો છે. હમણાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં તમને વાદળછાયું વાતાવરણ જોવા મળતું હશે. તમને લાગતું હશે કે આ આ વરસાદ તો હવે ભારે આવશે, પણ વરસાદ આવતો નથી, વાદળો ઉપરા ઉપરથી નીકળી જાય છે, કારણ કે આ ઉપલા લેવલના વાદળો છે. હાલમાં ઉપલા લેવલના પવનોની સાનુકૂળતા નથી. આમ છતાં પણ પશ્ચિમ ભારતમાં સારો વરસાદ થવાની શક્યતાઓ રહેશે. આની સાથે મિત્રો, આગામી અઢારથી કરી અને પચીસ જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. અન્ય ભાગોમાં પણ સારા વરસાદ થવાની શક્યતા છે, પરંતુ ઓગસ્ટ મહિનામાં ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. મોન્સૂન ધરી ઉત્તર પશ્ચિમમાં સરકી રહી છે, એટલે કે હમણાં ગુજરાતના ભાગોમાં વરસાદી ઝાપટા પડશે અને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ વરસાદી ઝાપટા પડી શકે છે આગામી પંદર સોળ જુલાઈ સુધી. સામાન્ય વરસાદી ઝાપટા વચ્ચે પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ગરમી રહી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં બે દિવસ ઝાપટાની વચ્ચે ગરમી સહન કરવી પડશે, જ્યારે આગામી પંદર સોળ જુલાઈથી હવામાનમાં પલટો આવશે. તો મિત્રો, ચોમાસાના આ સિઝનમાં હમણાં સુધીમાં તમારા વિસ્તારમાં કેવી રીતનો વરસાદ પડ્યો છે? સારો વરસાદ પડ્યો છે, ભારે વરસાદ છે, સામાન્ય છે કે પછી તમારો વિસ્તાર હજી સુધી વરસાદમાં બાકી છે? તમારા વિસ્તારનું નામ લખીને નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો. જો આ વીડિયો તમને સારો લાગ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.